નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વેરાવળ પૂજા ઉત્સવ ચાલી રહ્યો હતો ત્યારે વરસાદ પણ ચાલુ હોય પૂજા ઉત્સવમાં ત્યારે મિત્રો પડેલા ભાવિકો ત્યારે મિત્રો વરસાદથી બચાવવા કોઈકને કોઈ જગ્યાએ આશ્રય લઈ રહ્યા હતા. આ દરમિયાન વીજ કરંટ લાગતા ત્રણ ભક્તોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ બનાવથી રબારી સમાજના આગેવાનોમાં અફરાતફરી મચી ગઈ હતી. વધુ વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ વેરાવળ તાલુકાના સિડોકર ગામે રબારી સમાજના ત્યારે આસ્થાના કેન્દ્ર સમાન મોમાઈ માતાના મઢ ખાતે ત્યારે પૂજા ઉત્સવ પ્રસંગ કરુણાતિકા સર્જાઈ હતી. નવરાત્રિની ત્યારે આઠમ અને નોમના પાવન પ્રસંગે યોજાયેલા પૂજ ઉત્સવમાં આજે વહેલી સવારે કરુણાતિકા સર્જાઈ અને ઉત્સવની રોનક ગમગીન બની ગઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો સવારે સાડા ચાર વાગે ત્યારે વરસાદ વરસી રહ્યો હતો અને એ જ સમયે ત્રણ ભક્તો ચા ભંડાર પાસે ઊભા હતા અને વરસાદથી બચવા ઇલેક્ટ્રિક પેનલ બોર્ડ નજીક ગયા હતા. અચાનક શોર્ટ સર્કિટ થતાં ત્રણેય વીજ કરંટ લાગ્યો હતો અને ઘટના સ્થળે ત્રણના મોત થયા હતા. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.